પ્રવૃતિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલી સૂચના અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો તે દરમિયાન માહિતી મળી હતી કે એક ટ્રક જેમાં આધાર પુરાવા વગરની વિમલ ગુટકા ભરી આવી રહ્યો છે તેમજ ટ્રકનું પાયલોટિંગ થઈ રહ્યું છે જેવી માહિતીના આધારે વિમલ ગુટકા ભરેલ ટ્રક તેમજ એક ફોર ગાડી સાથે બે ઇસમો નામે સાજીદ ઇલિયાસ અહેમદ ભમીરી ઇદ્રિસ ઉર્ફે બુડિયો સિદ્દીક અબ્દુલ બંને રહેવાસી તાલુકો ગોધરા જિલ્લો પંચમહાલ નાઓને સીઆરપીસી ની સંલગ્ન કલમો મુજબ અટકાયત કરી તેઓ પાસેથી એક ટ્રક જેની આશરે કિંમત રૂપિયા દસ લાખ તેમજ એક ફોર કાર જેની કિંમત રૂપિયા બે લાખ અને એક લાખ છપન હજાર જેની કિંમત રૂપિયા છ લાખ ચોવીસ હજાર તેમજ બે મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો મળી રૂપિયા અઢાર નો મુદ્દા કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ